હું પ્રીતિશા શ્રી સરસ્વતી વિદ્યાલય આજ રોજ શાળામાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિનની ઉજવણીના ભાગરૂપે બાળભવન વિભાગમાં વિવિધ પ્રોજેક્ટ પ્રદર્શનનું આયોજન કરેલ છે જેમાં એકસો ને ચોપનથી પંચાવન જેટલા બાળકોએ ભાગ લીધો છે વિવિધ વિભાગના વિષયોને આવરી લઈને બાળકોની અંદર રહેલી સુષુપ્ત શક્તિઓને બહાર લાવવાના ભાગરૂપે આ આયોજન થયું છે જેમાં વાલી અને શિક્ષકોનો પણ એટલો સહયોગ રહ્યો છે કેમકે આજકાલ મમ્મી પપ્પા બહુ એક્ટિવ છે મમ્મી પપ્પાની હેલ્પ અને મમ્મી પપ્પાને પણ પોતાના બાળકો માટે કંઈક કરવાની બહુ હોશ છે અને એના ભાગરૂપે પેરેન્ટ્સ અને ટીચર્સના સહયોગથી આજનો આ કાર્યક્રમ સફળ રહ્યો છે એવું કહી શકાય અને નાના નાના ગુલકાઓ વિજ્ઞાનના નાના નાના નિયમો પર આધારિત નાના નાના જે ઘરે આપણે કરી શકીએ જે રમતા રમતા પ્રયોગને જાણી શકીએ અને ઘણા બધા પુસ્તકો આપણા છે કે જે રમતા રમતા આપણે વિજ્ઞાનને જાણી શકીએ ને એ વિવિધ પ્રયોગોને આવરી લઈને બાળકોમાં રમતા રમતા જાતે કરીને ભણવાની મજા લઈએ એ વિચારને સ્થિર કરવાના આશય સાથે આજના દિનનો આયોજન થાય છે કે શાળા વતી એટલું કહીશ કે આપણા દેશે ખૂબ પ્રગતિ કરી છે આપણો દેશ ખૂબ વિકાસશીલ દેશ રહ્યો છે ખૂબ પ્રગતિમય રહ્યો છે અને દેશનું ભવિષ્ય વર્ગખંડોમાં ગણાય છે તો આ બાળકો ભાવિ ભારત ભારત તો ભાવિ છે તો આપણે સૌએ સાથે મળીને આ બાળકોને એવું મેદાન આપવું જોઈએ એવી ફ્રીડમ આપવી જોઈએ કે એમને પૂર્ણ સ્વતંત્રતા સાથે એ લોકો ખેલી શકે આપણે કહીએ એટલું જ નહીં એટલે કે ચોક એન્ડ ટોક જ નહીં પણ એ પોતે કંઈક કરતાં થાય પોતે વિચારતા થાય એવા બાળકો આપણે આવતીકાલ માટે તૈયાર કરવાના છીએ